ફાળવણીના અભાવે ખંડેર થઈ રહ્યા છે Rajkot મહાનગરપાલિકાએ બનાવેલા આવાસ. જી હા, ગરીબો આવાસની રાહ જુએ છે પણ ફાળવણી નથી થતી. Zee ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં આ દ્રશ્યો સામે આવ્યા છે. નવા બનાવેલા આવાસની ફાળવણી જ નથી કરવામાં આવી. પોપટપરામાં છસો આવાસ બે હજાર ઓગણીસમાં બન્યા હોવા છતાં ફાળવણી કરવામાં નથી આવી. પાલિકા ખાલી આવાસની ફાળવણી નથી કરતી અને નવા માટે સર્વે કરે છે. આવાસમાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાનું પણ ફરિયાદમાં સામે આવ્યું છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા નવા આવાસ બનાવવા માટેના સર્વે છે તે કરવામાં અનેક વિસ્તારોની અંદર તેત્રીસો કરતા વધુ આવાસ એવા છે કે તેની હજુ સુધી ફાળવણી પણ કરવામાં નથી આવી. સ્થાનિક લોકો રેલનગર વિસ્તારના છે કે ત્યાં રાજીવ Awas Yojana છે તે બનાવવામાં આવી હતી, પરંતુ બે હજાર ઓગણીસથી Awas Yojana છે કે તેને લોકોને ફાળવવામાં નથી આવી, તેને કારણે ખંડેર હાલતની અંદર જોવા મળી રહી છે. મારી સાથે કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા સમયથી આ Awas Yojana આવી રીતના છે? શું આ વિસ્તારમાં લોકોને પરેશાની થઈ રહી છે?
આ સાત વર્ષથી તો આમનામ પડ્યા છે. અમે પાંચ વર્ષથી રહી છીએ, પણ આમાં કઈ હવે રહેવા જેવું કઈ છે નહીં. આમાં દિવસના માણસની સેફટી નથી તો રાતની સેફટી ક્યાંથી હોય? આ કોટર બધા ખાલી જ છે. આમાં બધા બધી વસ્તુ કાઢી ગયા, લઈ ગયા. કૂતરા ચાર પાંચ તો કૂતરાને મારી નાખ્યા. લ્યો, માણાને શું ન મારી નાખે?
બસ આ ઈ જ છે. આવડી આ કંઈક અમારી સેફટી કરાવો, કંઈક પોલીસની ચોકી બનાવો અથવા કોકને એક ભાડે સોંપી દ્યો. સરકારને ઈ કરો. એને કંઈ સરકાર બધા પાસેથી એક જ કામ છે, ફોર્મના પૈસા લે છે, સો સો રૂપિયાના અમને ફોર્મ ભરાવે છે ને મકાન તમને લાગશે. ને આ બીપીએલના કોટરના મેં ત્રણથી ચાર વાર ફોર્મ ભરેલા છે, લાગતું અમને નથી. બારોબાર હોય જાય છે, બારોબાર મેસેજ આવે છે, બે લાખને સડસઠ હજારનો મેસેજ આવે છે, પણ થોડી વાર પછી તમે ઓફિસે જઈને તમે પૂછો ને તો એ અમારો મેસેજમાં નામ અમારું ન હોય. કોઈ વસ્તુમાં જવાબ કાંઈ વસ્તુ નથી, કાંઈ વસ્તુની સેફટી નથી.
આ કેટલા ટાઈમથી આમ પડ્યા છે ખંડેર?
છેલ્લા સાતક વર્ષ થયા એમનેમ જ પડ્યા છે.
ચોક્કસ જ સાતક વર્ષથી. બેન, શું હાલત છે આજે ક્વાર્ટર અત્યારે અહીંયા જે ફાળવવામાં નથી આવ્યા, કઈ રીતના છે? અહીંયા ખંડેર થઈ ગયા છે, ચોરી થાય છે, શું થાય છે?
ચોરી થાય છે રાત્રે, દિવસે, ગમે ત્યારે, અને બહારથી માણસો પણ આવે છે અને અહીંયા આજુબાજુમાંથી બીજા છોકરાઓ આવીને નુકસાન પણ કરી જાય છે. પરમ દિવસે દિવસના ચાર વાગે મારું એક્ટિવા ભાંગીને વયા ગયા હતા. એટલે સરકારને અમારી એટલી અપીલ છે, કાં તો તમે સોંપી દ્યો ક્વાર્ટર, જે ગરીબ માણસો પાસે આસરા નથી એમને સોંપી દ્યો, અથવા તો ભાડે આપી દ્યો, અથવા તો આનો કાંઈક અલગથી નિર્ણય લ્યો, કારણ કે અમારે જુવાન બેન દીકરીઓ છે, દિવસે અને રાત્રે ઘરથી બહાર નીકળવામાં અમારે તકલીફ થાય છે.
ચોક્કસ જ તમામ લોકો છે તે એક જ વાત છે તે કરી રહ્યા છે કે Awas Yojana જે બનાવવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા, તે રાજ્ય સરકારની Awas Yojana છે તે અત્યારે બંધ હાલતની અંદર અને ખંડેર હાલતની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને સ્થાનિક લોકો છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે આ Awas Yojana ની અંદર ચોરીઓ છે તે થઈ રહી છે અને પાણીની ટાંકી પણ ચોરી થઈ જાય છે. અસામાજિક તત્વો છે તે આ Awas Yojana ની અંદર અડ્ડો જમાવીને બેઠા છે, પરંતુ ક્યાંક Rajkot મહાનગરપાલિકાએ આ Awas Yojana ફાળવવા માટે થઈને જે વાત કરી હતી તે, પરંતુ તે Awas Yojana છે તે ફાળવવામાં નથી આવતી. તેને કારણે બે હજાર ઓગણીસથી આ Awas Yojana ના જે છસો જેટલા જે ફ્લેટ છે તે બંધ હાલતની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot. Rajkot શહેરમાં અનેક જગ્યાએ Awas Yojana તો બનાવવામાં આવી, પરંતુ Rajkot મહાનગરપાલિકાએ ગંભીર બેદરકારી એટલા માટે દાખવી છે કારણ કે તેત્રીસો જેટલા આવાસની હજુ સુધી ફાળવણી કરવામાં નથી આવી. જી ચોવીસ કલાકની ટીમ અત્યારે રિયાલિટી ચેક કરવા માટે થઈને જે આવાસ ફાળવવામાં નથી આવ્યા ત્યાં પહોંચી ત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે કે આવાસની ખંડેર હાલત છે તે જોવા મળી રહી છે. તેત્રીસો આવાસ આ પ્રકારે ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. જી ચોવીસ કલાકની રિયાલિટી ચેકની અંદર સ્પષ્ટ સામે આવ્યું કે જે Awas Yojana છે કે ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો છે તે બની ચૂક્યા છે અને જે Awas Yojana અને ઘરના ઘર માટેના જે લોકો સપનાઓ જોઈ રહ્યા છે, જ્યારે પણ Awas Yojana ના ફોર્મ બહાર પડતા હોય છે ત્યારે લોકો ફોર્મ માટે પડાપડી કરતા હોય છે, પરંતુ ક્યાંક આ જે Awas Yojana છે કે તેનું નામ રાજીવ ગાંધી Awas Yojana હોવાને કારણે Rajkot મહાનગરપાલિકાએ Awas Yojana ફાળવી નથી. Rajkot શહેરની અંદર અલગ અલગ આ પ્રકારના તેત્રીસો જેટલા આવાસ છે કે તે અત્યારે ખાલી હાલતની અંદર છે. Rajkot મહાનગરપાલિકા ધારે તો ગરીબ પરિવારોને આવાસ ફાળવી શકે છે. નવા બનેલા આવાસ અત્યારે ખંડેર હાલતની એટલા માટે છે કે કારણ કે અહીં જે સુવિધા હોવી જોઈએ તે પૂરતી સુવિધાઓ તો છે, પરંતુ ક્યાંક તેમને જે રીતના જે લોકોને ફાળવવા જોઈએ તે ફાળવવામાં નથી આવતા અને તેને કારણે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. Rajkot ના પોપટપરા અને રેલનગર વિસ્તારની અંદર છસો જેટલા આવાસ બે હજાર ઓગણીસની અંદર બન્યા હતા, પરંતુ ક્યાંક ખંડેર હાલતની અંદર જોવા મળી રહ્યા છે. જે રીતના આપને અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા કેમેરા પર્સન કે જે રીતના અંદર પણ ખંડેર હાલતની અંદર આ Awas Yojana છે તે જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે સ્થાનિક લોકોએ સ્પષ્ટ કહ્યું કે અસામાજિક તત્વો આ Awas Yojana ની અંદર આવે છે અને તોડફોડ કરીને જતા રહે છે. એટલું જ નહીં, પાણીની જે ટાંકીઓ હતી તે પાણીની ટાંકીઓ પણ અહીં જે અસામાજિક તત્વો આવતા હતા તેમના દ્વારા તોડી દેવામાં આવી છે અને લઈ જવામાં આવી છે. મનપા દ્વારા ખાલી આવાસ ફાળવવામાં આવતા નથી અને નવા આવાસ માટે અવારનવાર સર્વે કરી અને નવા આવાસ ફાળવવામાં આવે છે, નવા આવાસ તૈયાર કરવામાં આવે છે, પરંતુ ખૂબ જ સારી ગુણવત્તાના બનેલા આ આવાસ છે તે અત્યારે જે ફાળવણી વગર ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. અહીં જે મીટર રૂમ તૈયાર કરવામાં આવ્યો હતો ત્યાં પણ તમામ વસ્તુઓ છે તે કેટલાક અસામાજિક તત્વો દ્વારા તોડી દેવામાં આવી છે. આવાસમાં કરોડો રૂપિયાનો ખર્ચો છે તે સરકાર દ્વારા કરવામાં આવે છે. પ્રજાના પૈસા વેડફી અને જે રીતના સરકાર Awas યોજનાઓ છે તે બનાવે છે, ટેક્સના પૈસાથી બનાવે છે, પરંતુ ક્યાંક Rajkot મહાનગરપાલિકા Awas Yojana ફાળવવામાં નિષ્ફળ ગઈ હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો આરએમસીના ખંડેર આવાસ મામલે કોંગ્રેસના પ્રહાર સામે આવ્યા છે. શહેર કોંગ્રેસ અગ્રણી અતુલભાઈ રાજાણી અને ગાયત્રીબા વાઘેલાનો છે આ વિસ્તાર. ભ્રષ્ટાચાર માટે નવા આવાસો બનાવશે, કોંગ્રેસ નેતાના આરોપો સામે આવ્યા છે. જૂના આવાસો ખંડેર થઈ ગયા છે. મહાનગરપાલિકા કમિશનરને અમે રજૂઆત કરીશું.
અત્યારના આવાસની જે જોઈ શકો છો, ત્યાં દરવાજા નીકળી ગયા છે, નળ કાઢી ગયા છે, લોકોના દારૂના અડ્ડા બની ગયા છે. તદંતરે નિષ્ફળ ગઈ છે. પહેલાં તો ખરેખર ગરીબ માણસોને જેને જરૂરિયાત છે વહેલામાં વહેલી તરીકે એને આવાસ ફાળવી દેવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માણી છે, માગણી છે. અને આજે મ્યુનિસિપલ કમિશનરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવશે. જો વહેલી તકે આવાસ ફાળવવામાં નહીં આવે તો કમિશનરને ફેર ઘેરાવ કરવામાં આવશે.
આ તંત્ર અને શાસકો શું કરી રહ્યા છે? આ તો માત્ર પોપટપરા અને રેલનગરની વાત નથી, આખા Rajkot માં તમે જોશો તો તેત્રીસો જેટલા આવાસો જે છે એ આવી બંધ હાલતમાં પડ્યા છે. ત્યારે જે આવાસો બનેલા છે એની ફાળવણી ન કરવાને બદલે અત્યારે નવા આવાસો જે છે એનો સર્વે કરવામાં આવે છે. શું કામ કે એમાંથી એ લોકોને માલ મળશે અને જે ભ્રષ્ટાચાર થાય છે એ થઈ શકશે. માટે થઈ અને આ તંત્ર અને શાસકો આવું કરી રહ્યા છે એવું ચોક્કસ લાગી રહ્યું છે.
જો કે આ મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું કહેવું છે કે ડિમોલેશનને લાભાર્થીઓ માટે આ આવાસમાં બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ અહીં રહેવા ન આવતા આવા આવાસ ખાલી છે, તેને ભાડે આપવાની પણ યોજના હતી. જો કે હવે પાલિકા તેની સફાઈ અને સમારકામ કરાવશે કરી અને ડ્રો કરી ફાળવણી કરવામાં આવશે. આવાસમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓને બંધ કરાવવાની તંત્રએ ખાતરી આપી છે.
છન્નું આવાસો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યા હતા. બીએસયુપીની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો હોય, જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય, નદી કાંઠે રહેતા હોય, એવા લોકો માટેની આ એક આ સ્કીમ હતી, પરંતુ કોઈ આવ્યું નહીં. આ સ્કીમ અંતર્ગત જ્યારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ ક્વાર્ટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી, એટલે એ યોજના એમનેમ પેન્ડિંગ રહી ગઈ. પછી Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને આને આપણે ભાડે આપી શકીએ. એટલે ભાડા ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કર્યા કે ભાઈ કોઈ પણ એજન્સી આવે. એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી, ચરેના ચરેના hospitality Arena hospitality hospitality private limited. આ એજન્સીને અમે લોકોએ કામ કરવા આપ્યું, એનું એનું ટેન્ડર લાગુ લાગ્યું હતું. ચાર વખત ટેન્ડર કર્યા બાદ પાંચમી વખત આ એજન્સી આવી હતી, પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું.
સરકારના ધારાધોરણ મુજબ વન બીએચકેના ફ્લેટને આવનારા દિવસોમાં આ છસો ને છન્નું ક્વાર્ટર પહેલાં તો સૌથી પહેલાં તો રિનોવેશન કરવામાં આવશે. મીડિયાના મિત્રોના, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે આ વિષય. એટલે અત્યારે હું સૂચના આપું છું કે તાત્કાલિક ધોરણે પહેલાં તો અઠવાડિયામાં એક સાવ ક્લીન કરો Awas Yojana ને. ક્લીન કર્યા બાદ જે સરકારે જે સૂચનાઓ આપી છે એ પ્રકારની સ્કીમની અંદર વન બીએચકેના આ ફ્લેટને અમે લોકો વેચાણમાં મૂકશું. નહીં, સમયાંતરે કોઈ પણ Awas Yojana હોય કે મહાપાલિકાની કોઈ પણ પ્રોપર્ટીઝ હોય છે એ સમયાંતરે સાફ સફાઈ થતી જ હોય છે, પરંતુ